એ રોમજી, એ રોમજીડા, બારી નેકળ તું, ગોમના લાડા, બારી નેકળ.
શું છે?
પાળીને ઓછું તરી ગઈ.
પણ અવળા તો બોલો.
ગોમમાં તું શું મોડી નાયો છે?
ઓહો હો હો હો. એટલે આવડું મોટું થાય શું લપ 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 લપ. એટલે રોમદી તાર દેવડો છે?
અલ્યા નોંચા મોઢે મગર દેવડી શું વાત કરે છે? એક હમણાં લાફડાઈ ઉપરી.
આમ કોઈને લાફડાઈ દે?
તો તારે એટલી પંચાયત કેમ કરવી પડી?
ઈ મારી તાકાત છે.
અમારી શું છે તારે? કોહા બીજા ભાજા અમન?
તમે હેડદો ના કે હમણાં ખાઈને પરસો રા. એક તો ઘરે આવીને મારા ટણી કરો છો.
ઓહ તારી, આ તો માતાની જોડે હોમો પકડ્યો છે. તારે શું વેત છે?
મારે કશું વેત નહીં, તારે શું વેત છે? ચમ આવ્યો મારા ઘરે?
તારા ઘરે એમાં પેથિયા ને બધાને તો આ ઓલા હરખાને શું કહીને આવ્યો? પેલું મારું વાત હોભળી, શું કહીને આવ્યો?
શું કહીને આવ્યો ક્યાંથી?
અલ્યા મન તો અહીંયા જેવી વાતો કરી છે.
કેવી કરી?
અલ્યા ના આવે એવી કરી પડી છે.
અલ્યા તારે ઈ તો કેવું પડે, ખોટું મત કરો તાર ગામમાં.
ચેનું કર્યું? તારું કર્યું? તારું કર્યું મેં?
કોઈ આખું
કે?
તો ઈચ્છો પહેરો છો પણ તમે છોકરા કરતે ભોંડા છો, એ સૌને ખબર છે.
અલ્યા તમે તો આ ઢીવટામાં જ ભરેલા છો.
અમે તો 73 વરના છે, શું ભોડું ભરેલા હો હવે?
ઓય, આ ભરેલા એકલા રખડો તો અમે ખાલા ખાપસ.
અને હા શું કાને તો માને રીસ ચડે.
તો પેથિયા પાસે ને હરખા પાસે તો ઓલા બીજા એક
તો દવા કડવી હોય પણ આમ પતે કા કરી જાય. અમે દવા દેવા છે, કડવું લાગશે પણ
અલ્યા એની લિમિટ પૂરી થાય ને એન પર નખાય ને રિએક્શન આવે, રિએક્શન.
તો સોના મોના હેડો, પણ અમે તો પેથાથી બિયાતા કોઈ ચીજ બિયાતા તો હેડો.
તોય મોટી મોટી વાતો કરે રે, તોય ડફોળ બનાવે મને.
એટલે ડફોળ એમાં શેના બનાયા? નથી આબુ આવે રાઈ જાવ મારા ઘરે.
કાયર તું જ છે.
લેતા લેતા ઈ લેતા લા.
ના ના, કાયર તું જ છે.
લેતા આ બંકો નથી બિયાણા કોઈ દાડો. આ 73 વર્ષ કોઈ નમતી નથી, તનસે નહીં આલું.
પણ નમતી તો ચમ ન સારી આવતો? ચોર જ તું છે તું.
ચોર નથી, સાહુકાર તો આવે મન માવા આવે મારા ઘરે.
ઉભો રે, હું બોલાવ.
બોલાવતા હતા.
બોલાવ, તું બેસ અહીંયા.
હું તો બેઠો મારા ઘરે રહેવાનો છું.
તો બેસ તું, હું આવરો તરત.
હા, હા, દેતા.
હા.
ઈ હાળી નાખી દે.
ઓય, જે તો આમ હાળી મેલી કરી.
રબર મેલી છે.
ભાળતાય નથી, ભાળતાય. આ રોમદીડા ગોમના રોમદીડા રોન તો હેડો.
કશું નહીં.
તમે મને શું કીધું તું?
અમે તમને કોઈ નથી.
હું પૂછવા ગયો તો. હા. તો નથી રોન, તમે કીધું જ નથી તમને.
અમન વડે એવું કીધેલું છે, એવું અમે તમને કીધું વડે, બીજું શું કીધું?
હેડ, હેડ દી.
છે.
એટલે આ 2026 યાદ છે ને, એટલે કાયમ આ એના ડફુડા છે. હેડો.
ક્યાં રાધા ભોજ ને ક્યાં ગંગુતલી?
અલ્યા હેડ રોમજી પાસે, રોમજી મોટા
હેડ ડખો બેને પેઠો.
એટલે શિખર મને
તમે મને વાત કરી હતી.
ઓ, કરી હતી, કરી હતી. રોમજી કીધું એટલે અમે તમને કીધું.
હા, ઈ મોરો.
મોરો મેલવો પડે.
એટલે
2026 આખો વર તમે
ઈ મોરો મેલ્યો તો રોમજી પૂછો તો મેં કીધું, તમે હોમે શું મોરો મેલ્યો તો?
એને તો મને શું
એટલે હખરી હળી ડોપેલી છે, પૂછવા ગયો તો મારી ઓલવી નાખે છે.
તો તમને શું કીધું એને?
કે મો નથી બિયાતો.
તો અમે કોઈ નથી એવું કીધું બિયા.
અમે તો રોમજી કીધું, તમને કીધું છે અમે. એમને
એક કામ કરો તમે એક કામ કરો, આપણે બધા ભેળા થઈને ચિયો હાસો થાય ને ચિયો દુખો થાય.
વાહ હતા, રોમજી કીધું ને અમે કીધું તને.
અલ્યા ભયા,
હેડો. રોમજી મોઢે
આજ તો હમણાં કે તો 2025 ને 2026.
આવી છે અલ્યા.
આવી લાય.
અલ્યા, એમ કોક તાર, હું તો વિસરી જાય.
આખું વરદ આવું થાશે.
આ તમે તો તમારું તો અમે 2025 ફેલ જ ગયું છે. આમ પણ બળ તો મત કરો. એ ભાજી રહેજો.
આટલા બધા આમ ઉલડોમાં કડીકમાંથી રૂપિયો તમે આલ્યો. બોલ સોંપરી તો.
હા, લાયા. કેટલાય દોરવાઈ જે મોરવી બધા લાયા, તાર પરણવા જવાનું?
ના, મારે લાવવાનું.
હવે તમે તો પરણી રહ્યા.
તો આ બસ, આ મોરબી લાયા.
અરે છે શું આમ આટલા બધા તપો છો?
એટલે શું?
બરાબર. શું કઈ ગયો તો?
શું કઈ ગયા તા? લઈ પાય મૂકો મો એવા હોય તો.
શું ડોફો તો મોરો?
અરે હા, સોજા કીધું તે મેં.
ભાઈ, અથડે તો વધારે લાભ હતા.
અલ્યા પે થઈ.
હા.
સારું હળગોત.
કરમ કરેલા હોય મારે કીધે એમાં શું અમે છોકરું?
ખોટો ના કીધું તમે.
લ્યો.
મેં શું બગાડ્યું ગામમાં?
અને રોમજી કીધું ને તમને કીધું.
હા, હા, હા.
કીધું ઈ કીધું વળે.
કીધું ઈ કીધું કે અમે શું તમારે કોઈ બાડા બોબડા લંગડા ટોટા કીધા છે.
આ તો આ તો તું આમ ગામમાં કીધું, હગાવાલામાં વાત થાય તો શું થાય?
એટલે હગાવાલા મેં કાપરો, અમારે તારી શું લાફેરી છે?
અને અમે તો કહેવાના. આગળ કહેવાના.
હા.
કીધું ઈ કીધું.
કીધું ઈ કીધું. ઈ મને કે તમે મૂકું. અમે હેડે છે, અમે હેડે છે.
ના, ના, તારી વાત હું આખી કરું પડી તો.
અમે ભયા કોઈ કરમ કૂટતાય નથી શું
અલ્યા, તમે તો કાળા ધોળા કેટલાય કરો છો.
અમે ભયા તે કરતા ને તમારાથી ઓછું કરતા અમે તા.
કાપો જ છે સીધી.
અલ્યા, મો તો નથી એટલો વેચતો તો તો ઉપર આવું. દોહરો વેટાડે ને.
એ ઉભા રહો.
દોતર ભેળું રાખે છે.
બે ભાઈઓ, 2025 તો રગડી રગડીને તો આમ ખરા છો. હવે તો બે છવ્વીમાં આમ તો હકતા
ઝઘડાવનારા જ તમે છો.
એવું નથી.
ઉભો રે. વાત કરો.
હરખાઈ વાત હોભળો મારી.
હા, બોલો.
તમે પાછા બોલો, લપ લપ પાછા કાબજા દેવા છો.
ઓય, બધે વાત કરો પડી તો. પાછા કહો છો, કીધું ઈ કીધું.
કીધું, કીધું તો કેવાના. આપણે ગામમાં થોડીક આ ચોકી રાખો તો.
સાચી વાત.
સાચી વાત છે.
હા.
આ તો ગમે તારે વળી જાય.
અલ્યા વળે પ્રી મારે. અને મારો બેટો આર્યો ને આમ થોબડું હારો ની તે થઈ. કેમ રહી જાય છે અમુક દાડે?
કોઈ ના. આ નોની ઓઝરિયાળા છે.
પણ
આ અહીંયાની દાબી રાશી હોત તો આ વાત વધોત.
એને તમારી શું લાશ આરી છે દાબીને રાખે?
આમ તો આ વાત તારે કરાય જ નહીં.
પણ અમે
અમે તો
લાસારી નથી, અમે તો કે છે નહીં એમ તને કહે છે.
હા.
તું સોનો મોનો બે દેવો.
પણ અમને કીધું ય કીધું વળી.
કીધું ય કીધું છે, અને એટલી બધી રીસ હળતી હોય ને તો ખોટું નથી કરો તો કોઈ નહીં કે ગામમાં.
એટલે આમ ઉલળે આટલું આમ ચમ તપે છે?
તપવું જ નહીં.
તપ જ નહીં.
ત્રણ પૈસાની વાત આખો ગામ લઈ જાય. અલ્યા ગમે ઈ હોય ને તો આ ના બીયાય.
એમ નહીં, તારા ઘરનું ખોટું.
ઉભો રે, હવે શું વાત કરી હતી આપે? તમે શું વાત કરી હતી? એટલે પેથા બોલ ને, તમે
અલ્યા, ઉભો રે, ઉભો.
રામજી કેરો છે.
અલ્યા મારા છોકરાનું હગું ઉલડાયું છે, હું કહેવાનો સૌ જઈશું હતો.
अबे साले।
અને તે શું કીધું?
મેં વળી ઈર્યું કીધું તો.
એટલે તે બીજું કીધું.
અલ્યા, ઈ કીધું.
તારી માં એલો ગોળ એની ઉલડાયો.
એટલે આ તે બીજું કીધું તું.
અલ્યા હોળવો પડે ભોડા તેમાં ને કે હમણાં આડી અંધડીઓ આપણે
તે મને શું કીધું ખબર ને? એને કે બે બાયડીયું નથી એવું તે કીધું તું. અલ્યા એવું ના કહેવાય. અને આ શું કહે છે?
વાપરી તો એટલે ભોડા.
ભાઈ ભાઈ ની વાત કરે છે. અને તને શું કીધું તું? તું અભ્યું તું?
નહીં નહીં વાપરી મારું.
હવે વાત કરી, શું કીધું તું?
રામજી શું કીધું તો?
ઈ તો કીધો હોય તો મારો આજ હા આ ફાટી જાય છે, કરું છું.
મને તો એવું લાગે મોરને એડે કોઈ દાડો છેતરવો ના પડે.
શું છેતરવા પડે? ફૂટી ગયો.
એ સિત્તેર પર હતી, પહેલથી જ છેતરી હતી.
હવે જે કરો આખા ગામને ખબર છે.
પણ તારે ભોડા ખાગા ભાઈના છોકરાનું તારે
અલ્યા, હગું ખાવા જેવું પડે.
ખાવા જેવું
ના.
જા હવે તું ચડી.
તારો છોકરો
પણ હોય.
તારે છોકરા તો પરણાયું.
પરણાય એમ?
ઓય.
એટલે રામદેવ મોઢે ઓમ ઓમ જેવું કર્યો.
હું શું આમ તોણી?
अबे साले।
ના ના, તો મન શું મારે તાર છોકરો?
મોટું મારે તો આર્યા જેવો તો મોટું. એ ભયા લાદ લાદ.
અહીંયા મારા છોકરાનો હબગુણ કરવા જાતો તો વેલો, અને હોમે આ વણમોતીયો ધચ્યો તો એ મારે તો ફેદાઈ ગયું.
ઓય તો હવે તમને કોઈ કા બોબડા નથી કીધા એટલે આટલા બધા ઉલડો મત.
પણ રોમદી તો ગોમમાં જેટલા દાડા જીવતો હતો ને તો ફોડા ઉજી જ નથી તારો છોકરો પરણાવજે પરો.
તાર પરણાયો પેલા ગણ દે આ કોણ ઉજ્યું તું?
એ તો તારે આ મોસુદી તમારે વણમોતીએ નું કામ નથી.
તારા વણમોતી ઘા મારી દાશી.
ઓય.
કાળિયા ઝાપટ થઈ શું તમે કરશો?
આ ચેવા રેવું છે ખબર છે? ચેવું રેવું છે ખબર છે? હવે તમારા કળીએ જેવા દોત બંધ કરજો.
એ રોમદી, પેલા મણો દેવ ના થવરાય. મોસું રાખ, મોસું.
અલ્યા આ તો કેવરે બાલ આમ મોમાં આખો દાડી બાલ શું હાથ ઘાલો છો?
રા તાર કર દે પરો, તારા છોકરાનો હગું મોય પાડો છો.
તાર કર્યું.
તારા વાહ તો દે કર દે પરો.
હા, કર્યું તા.
હા.
હવે
કર દે કરો ધંધો. અલ્યા પણ જેટલી હોશિયારી કરે છે.
ઓલવાના સિવાનો બરાબર હાથ આવું છે આખો ફરી.